નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, ઈ તો સંતને શુરાના બેસણા, અમ ધરતીની અમીરાત. આપણી આ ધરતી કે જેના માટે કહેવાય કે અહીંયા તો પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. આ ધરતીની ગોદમાં શૌર્યતા છે, ખુમારી છે, તો ઉદારતા પણ છે અને બલિદાન પણ છે. પ્રેમ છે તો ક્રોધ અને વેરની જ્વાળાઓ પણ છે. આ જ ધરતીના એક વીરની વાત આજે આપણે સાંભળવાના છીએ. એક પળનોય વિચાર કર્યા વગર પોતાના 1800 પાદર સરકારને સમર્પિત કરી દીધા એ વીર એટલે કૃષ્ણકુમારસિંહજી. કદાચ કોઈ ભાગ્યે જ એવું હશે કે જેમણે એમનું નામ નહીં સાંભળ્યું હોય. બસ આજ 1800 પાદરના ધણીની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નજરમાં આપા ગોરખનો દેહ ઉઝપાઈ ગયો. 5 હાથ પૂરો પડછંદ દેહ, ગજવેલના કટકા જેવો બાંધો, દોઢ દોઢ વેતના દાઢી મૂછના કાતરા, રૂની પૂણીઓ જેવા નેણ, માથે ધોળી પાઘ, ડોણાવાળો ચોણો, પાહાબંધી કહુંબાવાળી બંડી અને પછેડીની ભેટ. ભાવનગર રાજ્યમાં ગુનો કરેલ એટલે જેલમાં ગયેલા. મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આપા ગોરખને જેલમાંથી બોલાવીને કીધેલું, આપા, મારી પ્રજાને કેમ રંજાડો છો? આપાએ જવાબ આપેલો, બાપુ, આ પાપી પેટના લીધે. મહારાજા કંઈ બોલ્યા નહીં, પણ એની સામે જ જોઈ રહ્યા. આપાએ વાત આગળ ચલાવતા કીધું, કાઠીનો દીકરો છું, વળી ઉંમર આંબી ગઈ, ધંધો ન આવડે તે હું કરું? મહારાજા બોલ્યા, કેમ, બીજું કોઈ નથી? આપાએ જવાબ આપ્યો, ના બાપુ, કુટુંબમાં તો ઘોડી અને હું બે જ થઈ, તે લૂંટફાટ હું કરું ને ઘોડી ઊભા રજકા ચરે. સહેજ મોં મચકોડતા એ બોલેલા, પેટ ભરવા કાંઈક તો કરવું જ પડે ને. ત્યારે મહારાજા એને ઠપકો આપતા કીધું, આવું કરવું રહેવું હશે ને તો જેલમાં સેડવી સેડવીને મારી નાખીશ. પ્રજાવત્સલ રાજવીના મોંમાં ક્યારેય આકરા વેણ નીકળે નહીં ને એને બદલે હ મોળગી મારી નાખવાની વાત. આવું સાંભળીને ઘડીભર તો સમય પણ થંભી ગયો. લોટકાઈ જેના પૈંડમાં ભારો ભાર ભરી એવા આપા ગોરખના રૂવાડા અવળા થઈ ગયા. બાપુ મને જેલમાં હેડવી હેડવીને મારી નાખવાનું કે? ભાવનગર સ્ટેટને લીમડા ભાયાત સાથે વાંધો પડેલો. વાત ભર કચેરીમાં નીકળેલી ત્યારે મહારાજા મરમમાં બોલેલા, કામદાર, મારું ડાભોળિયું ખટકેસ. તરત જ કામદારે ઊભા થઈને મહારાજના અંગરખા ઉપર હાથ ફેરવેલો, બાપુ, અહીંયા તો કાંઈ નથી. વળી વાતોના થોડા ગપાટા હેલ્યા પછી મહારાજા ફરી વખત બોલ્યા, માળું આ ડાભોળિયું ખટકે બહુ. કામદારે ફરી હાથ ફેરવો અને કીધું, બાપુ, પણ કંઈ છે જ નહીં. પણ જ્યારે મહારાજા ત્રીજી વખત બોલ્યા કે ડાભોળિયું ખટકે બહુ, ત્યારે ડાયરામાં બેઠેલા કાઠીઓથી રહેવાયું નહીં. એ બોલેલા, બાપુ, ડાભોળિયા ખટકે તો હવ જાણેસ, પણ એ કામદારથી ન નીકળે.
મહારાજા સશાંક નજરે કાઠીઓની સામે જોઈ રહ્યા. ભાવનગર નરેશનો હુકમ હોય તો જાઓ, કાઢી નાખો, તમને છૂટી દીધી. ડાયરો વિખાણો. ગોવાળિયા કાઠી દરબારોએ લીમડાના હનુભા સાથે ધીંગાણું ખેલ્યું, એમાં હનુભા કામ આવી ગયા. આ ફતેહ માટે ગોવાળિયા કાઠી દરબારોને મહારાજાએ 8 ગામ ઇનામમાં આપ્યા. ત્યાર પછી ભાવનગર સ્ટેટની તિજોરી બોટાદ જાતી હતી તે નાગજીવાળાએ લૂંટેલી. ત્યારે મહારાજાએ રાયપરના ગોવાળિયા કાઠી દરબાર ભોકા અને ઉનડને બીડો મોકલાવેલ અને છેવટે નાગજીવાળો કામ આવેલા. મિત્રો, એક વાત જણાવી દઉં કે જો તમે ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર વાંચી હોય અથવા તો એના વિડીયો સાંભળેલા હોય તો તમે હનુભાની વાત જરૂર સાંભળી હશે. આ વાત એમણે વિસ્તારથી વર્ણવી છે. એનો વિડીયો મેં અગાઉ અપલોડ કરેલો છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમે એ વાત સાંભળવા ઈચ્છતા હોવ તો તમે ત્યાંથી એ વિડીયો જોઈ શકો છો, સાંભળી શકો છો. ગોવાળિયા કાઠીઓએ આવા આવા પરાક્રમ કરેલા અને આવા ગોવાળિયા કાઠી દરબારના વંશજ તે આપો ગોરખ. એમાંથી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના વેણ એનાથી સહન ન થયા. એ કાળઝાળ થતા બોલ્યા, બાપુ, આપના હાથ બહુ લાંબા છે, હું ભાગી ભાગીને ક્યાં જાઉં, નકર જેલ તો. એમ કહી અને હાથમાં પહેરેલ લોખંડની બેટીને એક જ ઝાટકે તોડી નાખી. બાપુ, આ જેલના સળિયા તોડવા ઈ આપા ગોરખ માટે રમત વાત છે. પણ આપો સમસમી ગયા. મહારાજાને આપા ગોરખની તાકાતના પારખા થઈ ગયા અને સાથે જીભની પણ ખરાઈ જોઈ લીધી, એટલે વાતને વાળતા હોય એમ બોલ્યા, આપા. હ બાપુ. હું તો તમને ચકાસતો તો કે કેવાક પાણી છે. આપા બોલ્યા, જોઈ લીધા પાણી? મહારાજ સહેજ મરમાળું હસીને પછી બોલ્યા, તમારે બે જ પેટ ભરવાના છે ને, તમે ને ઘોડી? હા, આપો ગોરખ હેઠા શ્વાસે બોલ્યા. તો તમને પેન્શન બાંધી દઉં, પણ પ્રજાને રંજાડવી નહીં એ શરતે. આપા ગોરખે સહેજ હસીને મૂક સંમતિ આપી. રાજવી કૃષ્ણકુમાર સિંહજીએ માસિક 25 રૂપિયાનું પેન્શન બાંધી આપવાનો હુકમ કર્યો અને આપા ગોરખને છોડી મૂક્યા. બસ, આવા જ કંઈક હતા આપણા રજવાડાના રાજવીઓ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા લોક સાહિત્યની વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી.